તો આપણે બધાની ઈચ્છાને માન ને મર્યાદા આપીને આપણે ભૂમતાજીને આગ્રહ કરીએ છીએ કે આ પબ્લિકને થોડી એન્ટરટેનમેન્ટ કરે.
હવે જે ના બેહે ને એને એની કુળદેવીના સોગન. ઓથી થોડા થોડા પાછા જતા રહો, થોડા થોડા પાછા જો, થોડા થોડા પાછા જો. હા, એટલે આ તો ડીસાના બંકા કહેવાય. હે હા, બેહી જો એટલે પાછળ વાળાને થોડુંક દેખાય એમ. હા, એટલે કે અરે બંકા બધા મારા છે, હાઈડમાં તો ઊંચા ને ઊંચા છે. શું કેવું? તાણી પછી હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? અલ્યા ડીસા, બરાબર? ડીસા એટલે બનાકોઠો. બનાકોઠાનો હવે યાર આટલો તકડો. એટલે આવું ના હોય યાર, ભેગો પડો તો હરીફાની ચા કને લેવાની છે? ભાઈ તાણી પછી આનો બનાકોઠો નહીં, લે બનાકોઠો બોલી ગયો તો યાર.
ચકરી છે યાર, આવી એક નંબરનું ચકરી.
એટલે હું ચાની એડ હાલતો હતો ને એટલે આમાં બધું ફોન ભૂલી ગયો એમ. હં, બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. આગળ તમને કહું, હું માપો લેજો.
એમ નહીં.
ઓવે
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મેલ્યો નહીં તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય.
એ ઓફર મારી વાત, ડીસાનું બોર્ડ હોયથી શેટું નહીં, પણ એ દોડાયો નહીં તો શેટું પડી જાય, તને કહું હું.
એટલે એમ નહીં, અમે તો ડીસા અમાર તો નજીક જ છે, ઓએમ પાટણ દૂર નહીં પડી જાય. આ ના ખબર છે? એટલે બનાકોઠાના વિફરેલા વાઘ છે, બનાકોઠાના વિફરેલા વાઘ.
તો મેં તો ના પાડી યાર, બનાકોઠાના વાઘ નહીં, આ તો બનાકોઠાના બંકા છે, બંકા.
એટલે
તાણી બધી. એટલે જો હવે બનાકોઠામાં આયા છો, બરાબર? અને અમોય કે અમારી આખી ટીમ તો પહેલી વાર ગણો ને તોય સાચું, કે પહેલી વાર બનાકોઠામાં આખી ટીમ આવી હોય ને તોય સાચું એમ. એટલે અમે 107 વર્ષથી વિડીયો બનાવો, બરાબર? તમે બધા જોવો જ છો ને?
હા, સવારે વહેલા 7 વાગે વિડીયો ચાલુ કરીને તમે બધા બેસી જો છો અને એક તમને પાક્કો વિશ્વાસ હોય છે કે ઓયના વિડીયોમાં કોઈ દાડો ખરાબ શબ્દ હોતો નહીં. એટલે જો આવો ને આવો વિશ્વાસ તમે હરીફાની ચામો રાખજો. એ હાલ જે ક્વોલિટી છે ને એની આજીવન રહે લે. હા હો.
એ આમ તો હું આનો વિશ્વાસ નહીં કરતો, પણ ઓને ચાની વાત કરી ને 101% વાત સાચી છે કે જેવી વિડીયોની ક્વોલિટી છે ને મારી, એવી હરીબાની ચાની ક્વોલિટી છે હો. ટેસ્ટમાં બેસ્ટ.
એટલે પેલું છોકરું પીલાય યાર, છોકરું પીલાય.
ખરેખર લે ડીસામાં તો માહોલ ગરમ કરી નાખ્યો હો ભાઈ.
હવે વાયકણ માઇકમાં હું એકલો નહીં બોલું, તમારે બોલવાનું છે. ડાયલોગ તો બધાને ખબર છે ને? બધાને ખબર છે ને? તો માર કાકો શું કહેતા? ના ના ના, એમ નહીં. આહા કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. તો હરીફાની ચા કને કને લઈ જવાની છે? કને કને લઈ જવાની છે? પાછળથી અવાજ નહીં આવતો. હા, એમ લાલભાનો બધો સ્ટોક ખાલી થઈ જાવ જોવે આજ. હા.
આપણી જેમ જે વહેલા નશો કરતા હોય ને નશો, એના કરતે હરીબાની ચા એક રકેબી પી દાજો એટલે એ મજા આવશે એમ.
તો પછી હાર વહેલા 5 વાગે શું કા જતો રહી અડધે તાણ? હે? આનું ચાનું પેકેટ હવે તું લઈ જાય છે, તું બોલ્યો છે ને પેલું તો તું લઈ જાય છે, તને કહું હું.
હું તો લાયો કિલોનું.
એવું મને ખબર જ નહીં.
ઓવે તારા મને એટલે કાલ તો પીંજું મારા ઘેર તું.
ગણો. અરે ચાહક સી ઓને કેન્સર છે, બરાબર? એટલે દુઃખ જેવી વાત કહેવાય. તોય આરા ગિફ્ટ લઈને આયા છે એટલે એના માટે તાળીઓ. એમ.
તો મિત્રો, આપણે હરીબાની ચાના ભાવ હું તમને જણાવી દઉં. આ 250 ગ્રામ પેકેટના 110 રૂપિયા છે, આ 500 ગ્રામ પેકેટના 220 રૂપિયા છે અને આ 1 કિલો પેકેટના 440 રૂપિયા છે. વાઘ બકરી કરતા પણ સસ્તી છે મિત્રો. વાઘ બકરીના લગભગ 480 રૂપિયા છે. ફિક્સ ભાવ તો મને ખ્યાલ નહીં, પણ મિત્રો એટલું યાદ રાખવું કે બ્રાન્ડ કોઈ દાડું સસ્તું હોય જ નહીં અને સસ્તું હોય એ સારું ના હોય. આ ક્વોલિટી આપણે હરીબાની છેક સુધી જાળવી રાખવાની છે. એના માટે ઘણાને એવું લાગતું હોય છે કે હરીબાની ચાનો ભાવ ઊંચો હોય, પણ મિત્રો ભાવ ઊંચો એના કારણે હે કે ક્વોલિટી છે ચામાં. ચા ના ગમે તમે એક વખત લઈ જજો સેમ્પલ પૂરતી વાપરવા. અમે એવું નહીં કહેતા કે તમે કિલો જ લઈ જાઓ, પેલા 250 ગ્રામ લઈ જજો. તમને ચા ગમે તો ફરી આવજો લેવા માટે.
અને એડ્રેસ આપી દો ને મિત્રોને આપવું હોય તો.
એડ્રેસ છે આપણે બ્રજ કોમ્પ્લેક્સ, ઓશિયા મોલની બાજુમાં, આખોલ ચોકડી, ટાટા શોરૂમની એક્ઝેક્ટ સામે. કોઈને ચા લેવી હોય તો આવી જજો ડીસામાં.
તો મિત્રો, આપણને લાલભાઈએ જણાવ્યું છે કે ચાના ભાવ આ રીતે છે, તો આપણે ચાના ભાવ જાણી લીધા છે અને ફૂમતાડજીની કોમેડી પણ જોઈ લીધી છે. તો મિત્રો, આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ અને આપણી ચેનલનું નામ છે bkvlogm81. તો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, તમારા ફ્રેન્ડમાં શેર કરજો અને અમને સપોર્ટ કરજો અને લાલભાઈને પણ સપોર્ટ કરજો. જય માતાજી.
જય.